નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. મોદીજીએ ખોલ્યો પટારો, સાત મોટા નિર્ણય, મોટી ખુશખબર દરેક લોકો માટે સૌથી મોટા અગત્યના સમાચાર. રેશન કાર્ડ ધારકોને મોટી ચેતવણી, સાવધાન. આજે રેડ એલર્ટ, પરેશ ગોસ્વામીની ભારેથી ભારે આગાહી. પશુપાલકોને મળશે ઘાસ કાર્ડ, વિના મૂલ્યે ઘાસ. મોટા સમાચાર. ભૂપેન્દ્ર પટેલ આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત, કૃષિ મંત્રીએ કરી મોટી જાહેરાત. ખેડૂતો સાવધાન, તીડોનું આક્રમણ શરૂ. ayushman card મોદીજીની મોટી જાહેરાત. ગરીબ કલ્યાણ મેળો, આખા દેશમાં પાક સર્વે મોટો આદેશ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે આજે મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકોને મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. તમામ રેશન કાર્ડ ધારકોએ ફટાફટ ઈ કેવાયસી કરાવી લેવાનું છે. સરકાર દ્વારા કડક સૂચના આપી દેવામાં આવી છે. તમારે પાંચ સપ્ટેમ્બર સુધીમાં તમારે ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. જો તમે ઈ કેવાયસી કરાવશો નહીં તો તમામ જેટલા પણ ગ્રાહકો જે ઈ કેવાયસી નથી કરાવતા એમના રાશન વિતરણ યોજનાને લાભોથી વંચિત રહેવું પડશે. તમને રાશન મળવા પાત્ર નહીં રહે. અત્યાર સુધી જિલ્લામાં માત્ર ચાલીસ ટકા રેશન કાર્ડ ધારકોએ જ ઈ કેવાયસી કરાવ્યું છે. હજી સાહીઠ ટકા રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવાનું બાકી છે. પાંચ સપ્ટેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરાવી લેજો, છેલ્લી તારીખ છે. રાશન ડીલરોને પણ કડક સૂચના આપવામાં આવી છે. આની પહેલાં તારીખ અગાઉ હતી પણ ફેરફાર કરીને પાંચ સપ્ટેમ્બર કરવામાં આવી છે. જોકે આ તારીખ લંબાવશે કે નહીં એ આગળના સમયમાં ખબર પડશે. જો ખબર પડશે આપણી ખેડૂત દુનિયા ચેનલમાં દરેક મિત્રોને જણાવી દઈશું. તો અત્યારે તો પાંચ તારીખ છેલ્લી છે. તમામ રેશન કાર્ડ ધારકોને મોટી ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછી મોદીજીએ ખોલ્યો પટારો, સાત મોટા નિર્ણયો ખેડૂતો માટે સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. કેન્દ્રીય કેબિનેટે સોમવારે એટલે કે ગઈકાલે કૃષિ ક્ષેત્રને લગતી સાત મોટી યોજનાઓ માટે ચૌદ હજાર કરોડ રૂપિયાના ખર્ચને મંજૂરી આપી દીધી છે. આ સાત મોટા નિર્ણયો કયા કયા છે તમામ મિત્રોને જણાવીશું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં એક કેબિનેટ બેઠક ગઈકાલે બોલાઈ હતી. આ બેઠકમાં સાત મોટી યોજનાઓ માટે ચૌદ હજાર કરોડ રૂપિયાના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે. આ સાત નિર્ણયો કયા કયા છે તમામ મિત્રોને જણાવી દઈએ તો સૌથી પહેલું પોષણના પાક વિજ્ઞાન માટે જે યોજનાઓ છે, આ યોજનાઓ માટે ત્રણ હજાર નવસો ને ઓગણએંસી કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. ત્યાર પછી ડિજિટલ એગ્રીકલ્ચર મિશન માટે બે હજાર આઠસો સત્તર કરોડ રૂપિયા ફાળવ્યા છે. કૃષિ શિક્ષણ અને વ્યવસ્થાપન માટે, ખેતી માટે તાલીમ આપવા માટે, એની વ્યવસ્થાને મજબૂત કરવા માટે બે હજાર બસો ને બાણું કરોડ રૂપિયા. ટકાઉ પશુધન સ્વાસ્થ્ય માટે એટલે કે જેટલા પશુપાલકો છે એમના માટે, એના પશુઓ હોય એમના સ્વાસ્થ્ય માટે સત્તરસો ને બે કરોડ યોજનાની મંજૂરી આપવામાં આવી છે. બાગાયતી વિકાસ માટે, બાગાયતી ખેતી માટે આઠસો ને સાહીઠ.
કરોડ રૂપિયાની મંજૂરી છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રો માટે બારસો ને બે કરોડ રૂપિયાની ફાળવણી અને સાતમી અને છેલ્લી કુદરતી સંસાધન વ્યવસ્થાપનને મજબૂત કરવા માટે અગિયારસો ને પંદર કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. આમ ટોટલ સાત મોટી યોજનાઓ માટે ચૌદ હજાર કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. આજના સૌથી મોટા સમાચાર રહેવાના છે અને ખેડૂતોને માત્ર વીસ મિનિટમાં લોન મળી જાય એવા પણ મોટા સમાચાર મળ્યા છે. તો મોદીજીએ ખોલ્યો પટારો, સાત મોટા નિર્ણય લેવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, કૃષિ મંત્રી રાઘવજી પટેલે પણ એક મોટું નિવેદન આપી દીધું છે, મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. હવે કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં વરસાદ અને પૂરની અંદર જે પણ જિલ્લાઓ પ્રભાવિત થયા છે એમાં બાર જિલ્લાઓને સર્વેમાં પ્રાથમિકતા આપવામાં આવી છે અને આ બાર જિલ્લાની અંદર સૌ પ્રથમ સર્વે કરવામાં આવશે એવી સૂચના આપી દેવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના બાર જિલ્લાઓને સૌથી પહેલાં ભાર આપવા માટે જણાવવામાં આવ્યું છે. આ સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના બાર જિલ્લાઓની અંદર સૌથી પહેલાં સર્વે કરવામાં આવશે. તો કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. ત્યાર પછી પરેશ ગોસ્વામી હજી પણ આગાહી આપી દીધી છે. હજી પણ ત્રણ તારીખથી નવ સપ્ટેમ્બર સુધી વરસાદની સંભાવના છે, જેમાં ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબીમાં વરસાદનું જોર વધવાનું છે. આ સિવાય બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ અને દિયોદરમાં પણ અતિ ભારે વરસાદ પડશે એવી આગાહી પરેશ ગોસ્વામી આપી દીધી છે. અને અન્ય જિલ્લાની વાત કરીએ તો આણંદ છે, નડિયાદ છે, કપડવંજ છે, ત્યાં પણ વરસાદ પડવાનો છે. તો હજી પણ ત્રણ તારીખથી લઈને નવ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી છે. આજે ક્યાં ક્યાં વરસાદ પડશે તો આજે પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ખાસ કરીને ભરૂચ અને સુરતની અંદર રેડ એલર્ટ છે. ત્યાર પછી સૌરાષ્ટ્રમાં બોટાદ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુરમાં યલો એલર્ટ છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. તો આજે પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે ભરૂચમાં બાર ઇંચ વરસાદ પડી ગયો. તમામ મિત્રો માટે મોટા સમાચાર. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ત્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ભરૂચના વલિયામાં બાર ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. સોનગઢમાં દસ ઇંચ વરસાદ, વ્યારામાં નવ ઇંચ, માંગરોળમાં નવ ઇંચ, ડાંગના વધઈમાં આઠ ઇંચ, ભરૂચમાં સાડા સાત ઇંચ, આમ દરેકની અંદર વરસાદ નોંધાઈ ગયો છે. તો ગઈકાલે ભરૂચ જિલ્લાના વલિયા ગામની અંદર બાર ઇંચ વરસાદ નોંધાયો. સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો, પશુપાલકોને હવે ઘાસ કાર્ડ આપવામાં આવશે. વિના મૂલ્યે પશુપાલકોને ઘાસ આપવામાં આવશે. અતિવૃષ્ટિની અંદર પરિસ્થિતિમાં પશુપાલકોને વિના મૂલ્યે ઘાસ કાર્ડ આપવા માટે મહેસૂલ વિભાગ દ્વારા પત્ર પરિપત્ર કરવામાં આવ્યો છે.
જેમાં પશુ દીઠ પ્રતિદિન પાંચ કિલો ઘાસ આપવામાં આવશે. તો એક પશુ દીઠ પાંચ કિલો ઘાસ મળશે. આવી રીતના તમારી પાસે જો પાંચ પશુઓ હશે તો પાંચે પાંચ પશુઓને પાંચ પાંચ કિલો ઘાસ આપવામાં આવશે. તો એક પરિવારને એક ઘાસ કાર્ડ આપવામાં આવશે, જેમાં પાંચ પશુઓને આવરી લેવામાં આવશે. પાંચથી વધુ તમારી પાસે પશુ હોય તો પણ પાંચ પશુ સુધી જ આની અંદર મર્યાદા છે. પાંચ પશુઓને દરરોજના પાંચ પાંચ કિલો આપવામાં આવશે અને એક સાથે સાત દિવસનું ઘાસ વિના મૂલ્યે પશુપાલકોને આપવામાં આવશે. તો હમણાં જે ભારે વરસાદને કારણે જે નુકસાન થયું છે, પશુઓને નુકસાન થયું છે, એના કારણે પશુપાલકો માટે હવે ઘાસ કાર્ડ આપવાની યોજના બહાર પાડવામાં આવી છે. મોટા સમાચાર પશુપાલકો તમારા દરેક મિત્રો એને અત્યારે જ આ વિડીયો મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ પ્રતિદિન પ્રતિ વ્યક્તિ પાંચ રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને આશ્રય આપવામાં આવશે. એટલે માત્ર પાંચ રૂપિયામાં આશ્રય આપવામાં આવશે. એક વ્યક્તિ દીઠ પાંચ રૂપિયામાં આવાસ આપવામાં આવશે. એવી રીતના આ યોજના થકી ત્રણ વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આની અંદર જો તમારા પરિવારમાં છ વર્ષથી નાનું બાળક પણ હોય તો એના માટે પાંચ રૂપિયા આપવાની જરૂર નથી, મફતમાં એના માટે આવાસ ફાળવવામાં આવશે. તો ત્રણ મોટા શહેરોમાં પંદર હજાર હંગામી આવાસ આપવામાં આવશે, જેમાં પાંચ રૂપિયામાં આવાસ મળશે. દરરોજનું પાંચ રૂપિયા ભાડું રાખવામાં આવશે. તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, તીડોનું આક્રમણ થઈ ગયું છે, ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. ભારે મેઘતાંડવ બાદ હવે તીડનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં તીડના ઝુંડ દેખાતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે, જેમાં અરવલ્લીના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો તીડ આવ્યા હોવાનો દાવો કરી રહ્યા છે. અરવલ્લીના મેઘરજના ગામડાના જે વિસ્તારો છે ત્યાં પંદર વર્ષ બાદ તીડોનું ઝુંડ દેખાયું હોય એવું ખેડૂતો જણાવી રહ્યા છે. જેમાં અરવલ્લીના પચીસથી વધુ ગામડાઓ આ તીડના ઝપેટમાં આવી ગયા છે, જેમાં જીતપુર હોય, ખાખરિયા હોય, ઈસરી હોય, ખુમાપુર હોય, આ સહિત પચીસથી વધુ ગામો આ તીડ જોવા મળ્યા છે. તો તીડોનું આક્રમણ થઈ રહ્યું છે, ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. ત્યાર પછીના મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મોટો નિર્ણય, હવે આખા દેશની અંદર ડિજિટલ ક્રોપ સર્વે એટલે આખા દેશમાં પાક સર્વે કરવામાં આવશે. મોટામાં મોટો આદેશ આપી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ દરમિયાન આખા દેશમાં દેશના જેટલા પણ રાજ્યો હોય તમામે તમામ રાજ્યોમાં ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવામાં આવ્યો છે અને આ અંતર્ગત આપણા ગુજરાતની અંદર ક્રોપ સર્વે શરૂ થઈ ગયો છે. સોળ ઓગસ્ટથી ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે અને તમારા ગામમાં પણ આવ્યા હશે અધિકારીઓ. ડિજિટલ ક્રોપ સર્વે કરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે અને પિસ્તાળીસ દિવસ સુધી આ સર્વે કરવામાં આવશે. તો ગુજરાતના તેત્રીસે તેત્રીસ તમામે તમામ જિલ્લામાં જેટલી ખેતીલાયક જમીન હશે એનો ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવી દીધું છે. આ ડિજિટલ ક્રોપ સર્વે થતાં હવે સો ટકા પાણીપત્રક નમૂના નંબર બારમાં નોંધણી થઈ જવાની છે. આ મોટા ખેડૂતો માટે સમાચાર રહેશે. તો ખેડૂતો માટે આ ખૂબ ફાયદાકારક રહેવાનું છે. મોદી સરકારે આખા દેશમાં ડિજિટલ ક્રોપ સર્વેનો આદેશ આપ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આયુષ્માન કાર્ડને લઈને મોદી સરકારે કરી મોટી ખુશખબર. આયુષ્માન ભારત હેઠળ હવે વીમા કવચને બમણું કરીને દસ લાખ રૂપિયા અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરવાની અત્યારે તૈયારીઓ શરૂ છે. મોટા સમાચાર મળ્યા છે કે હવે આયુષ્માન કાર્ડની અંદર પાંચ લાખને બદલે દસ લાખની સારવાર કેન્દ્ર સરકાર તરફથી કરવામાં આવશે અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયાની સારવાર, એટલે મફતમાં પંદર લાખ રૂપિયાની સારવાર મહિલાઓ માટે કરવામાં આવશે. તો આયુષ્માન કાર્ડ ધારકો માટે આ મોટામાં મોટા સમાચાર છે. આ ઉપરાંત ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા પંચાવન કરોડથી વધારીને સો કરોડ કરવામાં આવશે. એટલે હજી વધુને વધુ આયુષ્માન કાર્ડ બનાવવામાં આવશે અને લોકોને સોંપવામાં આવશે. આ મોટામાં મોટી ખુશખબર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવશે. હજી જાહેરાત થઈ નથી, તૈયારીઓ શરૂ છે. મોટા સમાચાર સૂત્રો તરફથી અમને મળ્યા છે. તો આયુષ્માન કાર્ડને લઈને મોટી સમાચાર છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરીબ કલ્યાણ મેળાને લઈને મોટું આયોજન. આ મહિનાની અંદર ગરીબ કલ્યાણ મેળો યોજવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને દિશા દર્શનની અંદર આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થવાનું છે અને ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાની અંદર આ મેળો યોજાશે. દરેક જિલ્લામાં એક એક મેળો યોજાવાનો છે. સપ્ટેમ્બર મહિનાની અંદર, એટલે કે આ મહિનાની અંદર જ આયોજન થવાનું છે, જેમાં ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી અંદાજે નેવ હજારથી વધુ લાભાર્થીઓને જે સાધન સહાય આપવાના છે એ સાધન સહાયની કીટનું વિતરણ કરવામાં આવશે. તો તેત્રીસે તેત્રીસ જિલ્લામાં એક એક ગરીબ કલ્યાણ મેળાનું આયોજન આ મહિનામાં થશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.